નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. વાત કરીએ આજના મુખ્ય સમાચારોની.
પાદરા સરકારી હોસ્પિટલમાં ફરજ બજાવતા કર્મચારી નવલભાઈ રાઠવા વય નિવૃત્તિ થતાં વિદાય સમારંભ યોજાયો. પાદરા સરકારી હોસ્પિટલ ખાતે છેલ્લા 35 વર્ષથી ફરજ બજાવતા કર્મચારી નવલસિંહ ચીમાભાઈ રાઠવા વય નિવૃત્ત થતાં સન્માન સમારંભ યોજાયો હતો. નવલભાઈ રાઠવાએ નિષ્ઠાપૂર્વક સરકારી હોસ્પિટલ ખાતે સેવા આપી હતી, જેથી નવલભાઈ રાઠવાએ પોતાનું નિવૃત્ત જીવન નિરોગી અને સુખમય બની રહે તેવી શુભકામનાઓ પાઠવી. વિવિધ ભેટ સોગાદો સાથે શ્રીફળ સાકર આપી વિદાય સમારંભ કરવામાં આવ્યો હતો. સાથે જ એક વર્ષ સેવા આપતા ડોક્ટરનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગોપાત સરકારી હોસ્પિટલના ડોક્ટર, નર્સિંગ સ્ટાફ, કર્મચારી સ્ટાફ દ્વારા નવલભાઈને વિદાય આપી હતી.
આજરોજ સીએચસી પાદરા ખાતે અત્યારની કચેરીમાં ફરજ બજાવતા નવલભાઈનો વિદાય સમારોહનો પ્રોગ્રામનું આયોજન કરેલ છે. છેલ્લા એમના શરૂઆતના જોબથી લઈને આજ છેક સુધીનો જોબ એ સીએચસી પાદરા ખાતે બજાવેલ છે. આજના દિવસે એમનો વિદાય સમારોહનો અહીં રાખેલ છે, જેની અંદર બધો સ્ટાફ અહીંયા હાજર રહેલ છે. આવતા ભવિષ્ય માટે અમે એમને શુભેચ્છાઓ પાઠવીએ છીએ અને એનો ફૂલ આહારને ગ્રુપ આપીને એનું સ્વાગત કરવામાં આવે છે.